નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી ચારણ ગઢવી સમાજ આયોજીત સોનલ બીજ મહોત્સવ 101મો જન્મોત્સવ ભવ્ય ધામધૂમથી ઉજવવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં આજે ચારણ ગઢવી સમાજ દ્વારા દર વર્ષના જેમ સોનલ બીજ એટલે કે સોનલમાનો જન્મદિવસ, ત્યારે ચારણ સમાજ એકત્રિત થઈને મા સોનલનો 101મો જન્મોત્સવ ભવ્ય ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આમ તો ચારણ સમાજ દ્વારા મા સોનલનો જન્મોત્સવ દેશ વિદેશમાં રહેતા ચારણ ગઢવી સમાજ તેમજ સોનલ માને માનનારો સમાજ પોષ સુદ બીજના દિવસે માતાજીના ગુણગાન ગાઈને, માતાજીને અરજ કરીને તેમજ યજ્ઞ કરી માતાજીના ચરજ અરજ ગાય છે અને ચારણના પોશાક પહેરીને ચારણ કન્યાઓ માતાજીના ગરબા ગાઈને માતાજીનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં જૂનાગઢ પાસે આવેલ મઢડા ધામે પણ આજે માતાજીનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આજે તારીખ 1/1/25ના રોજ હાલોલ રોડ ઉપર આવેલ ઉન્નતિ વિલા સોસાયટીમાં ચારણ સમાજના આગેવાનો દ્વારામાં સોનલ માના જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ચારણ સમાજ તેમજ મા સોનલના ભક્તો દ્વારા માતાજીની આરતી ઉતારી મહાપ્રસાદી લીધી હતી. ત્યારે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ વનરાજસિંહ વાળા સાહેબ માતાજીના દર્શન કરવા આવતા ચારણ સમાજના અગ્રણીઓ દ્વારા રવિરાજસિંહ વાળા સાહેબને ગુલદસ્તાથી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ વાળા સાહેબ આઈ સોનલના દર્શન કરવા આવતા ચારણ સમાજમાં રાજીપો જોવા મળ્યો હતો અને સર્વે સાથે મહાપ્રસાદી લીધી હતી. Manomanthan news, Charan SV, Bodeli.